તો બનાવવાનો વિડીયો આગળ લે. મને
નહીં ચાલે, એ તો બહુ નાનલું.
મોટલા મોટલા
ચલા ભરવાડ ફળીયા રાજુભાઈની ઘરે વાડામાં ભાતના પુરિયાની અંદર એક મોટો કોબરા છે, એને પકડી લેવામાં આવ્યો છે. હવે એને અમે જંગલમાં છોડી દઈશું. Sanjay Pawar, vapi. કઈ કરીને મેચ હવે કઈ કરે નહીં.
એ તો એના એના મંત્રથી એને કવર કરી દીધો, એની પના હે નહીં એમ સંજય.
ફૂલ સાઇઝ છે આ. અને ઘાસના પુરિયામાંથી પેલા બેન સવારે ઘાસનું પૂરિયું લેવા ગયા તો એમણે જોયો કે નાગ છે, એટલે ફોન આવી ગયો અને એને પકડી લેવામાં આવ્યો છે. Vapi, Sanjay Pawar, mobile number nine five one two six one two nine three zero, Jivdaya group, Vapi.
પેલું એનું ઢાંકણું કાઢ લે.
થોડુંક આ બે ત્રણ દિવસથી વરસાદની મોસમ છે એટલે આવા નાગો, ઝેરી બિનઝેરી સાપો આપણા ઘરની આજુબાજુ આવી જાય છે, એટલે હવે એને પકડી લેવામાં આવ્યો છે.
એનું કાઢી લે ને.
ચેતન પટેલ.